આપણા સૌનો ગરબો જે ગુજરાતની શેરીઓમાં રમાતો હતો, દેશમાં પહોંચ્યો ને આજે દુનિયાએ આ ગરબાને સાંસ્કૃતિક ધરોહર માની ચૂકી છે. યુનેસ્કો દ્વારા બે હજાર ત્રેવીસ અમૃત સાંસ્કૃતિક ધરોહર તરીકે આજે ગરબાને નામાંકન કર્યું છે. આપણા સૌ માટે ગર્વની વાત છે. આપણો ગરબો હવે દુનિયાભરમાં પ્રચલિત થશે. પહેલાં તો આપણે હંમેશા એવા દ્રશ્ય જોતા જ હતા કે ગુજરાતીઓ દુનિયાના કોઈ બી ખૂણે જાય, જો ગરબાની ધૂન વાગે તો ભલે ગમે તેટલી ઉંમરના વૃદ્ધ હોય કે બાળક હોય, તમામ લોકોના પગ ચાલતા થઈ જાય. ગરબો ક્યાંક મેટ્રોમાં રમાતો જોયો છે, ક્યાંક દુનિયાની ફ્લાઇટમાં ગરબો ગાતા દેખાયો છે, ક્યાંક દુનિયાના સાત વંડર એટલે કે સાત અજાયબી જગ્યાઓ પર બી ગરબો રમતા આપણે સૌ લોકોએ જોયો છે. ગરબો એ આજથી દુનિયાના મેપ પર સાંસ્કૃતિક ધરોહર તરીકે ઓળખાવા માંડ્યો છે. આપણા સૌ માટે આજનો દિવસ એ ઐતિહાસિક દિવસ છે, આપણા માટે ગર્વની વાત છે. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે ગુજરાતી તરીકે એમનો આભાર માનું છું. ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ ગુજરાતની નાની નાની સંસ્કૃતિ ધરોહર જે આપણી છે તેને કઈ રીતે ઉજાગર કરી શકાય, તેને કઈ રીતે દુનિયા તક, ગુજરાત ગ્લોબલ લેવલ તક કઈ રીતે પહોંચાય તેની એક શરૂઆત થઈ અને એક પછી એક મહત્વના રિઝલ્ટ આપણે અંતરે મળતા નજરે આવી રહ્યા છે. આજે સૌ ગુજરાતીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.